છોટાઉદેપુરમાં પડેલા અનરાધાર વરસાદને લઈ અને ખેતરોમાં પાકને નુકસાન થયું છે ત્યારે ખેડૂતોની સ્થિતિ કફોડી બની છે. છોટાઉદેપુર જિલ્લામાં 5 દિવસ પડેલા અનરાધાર વરસાદના કારણે ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે પાક બળી જવાની કગાર પર આવી ગયો છે. નસવાડી તાલુકાના ઘોડીસમેલ ગામના ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ ગયો હતો, જેના કારણે કપાસના છોડ હવે બળી ગયા છે. અંદાજિત 200 એકર જમીનમાં વરસાદી પાણીનો સંગ્રહ થઈ ગયો હતો. જે આ વરસાદી પાણી ખેતરોમાં સંગ્રહ થાય છે તે પાણીનો યોગ્ય નિકાલ કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે પાણીનો નિકાલ થયો નથી.
છોટાઉદેપુર જિલ્લાનો નસવાડી તાલુકાની અંદર ગામ ઘોડીસીમર આવેલું છે અને મારું નામ છે માધુભાઈ કાશીરામભાઈ ભીલ. અને અમારા ગામની અંદર 200થી 250 એકર જમીનની અંદર પાણી ભરાયેલા છે અને વરસાદ 5-6 દિવસ પડવાના કારણે આ વરસાદની પાણીને લીધે અમારા ઘૂંટણસામાં પાણી ભરાઈ ગયા છે અમારા ગામની અંદર. એટલે અમારા નસવાડી તાલુકાના વહીવટી તંત્ર કમિટીને અમે રજૂઆત કરીએ છીએ કે અમારા ગામની અંદર સર્વે આવીને કરી જાય, જે કંઈ વળતર મળે એ અમે અમારી માંગ છે ખેડૂતોની. અને આ લોકોએ અમારે બધાને એવું હોય ખેડૂતો માટે કંઈ બેન્કો લઈને ખેતી કરતા હોય અને કોઈ અન્ય બેન્કો, ખાનગી બેન્કો બી બહુ લીધેલી હોય અમુક અમુક. હવે એ બધું આ અમારા આવી ખેતીની પોઝિશન આવે તો અમારે સાહેબ ભરવાનું કેવી રીતે, કઈ રીતે અમારે આગળ નીકળવાનું? એટલે અમે સરકારશ્રીને એવી નમ્ર વિનંતી કરીએ છીએ કે અમારે જે કંઈ સહાય મળવાપાત્ર હોય તે વેરાહાર મળે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત.
આ ગરીબ આદિવાસી ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. ખેડૂતોએ મોંઘા ભાવના બિયારણ, ખાતર, દવા વગેરે દેવું કરીને લાવતા હોય છે અને પાક બળી જવાની કગાર પર આવી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો તંત્ર દ્વારા આ ખેડૂતોના ખેતરોનો સર્વે કરી યોગ્ય સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નજીકના 5 કિલોમીટર અંદર ઘોડીસીમર ગામ આવેલું છે. ઘોડીસીમર ગામમાં એમ કે વરસાદી પાણી ભરાવાથી ઘૂંટણસામાં તળાવ જેવા સામાન થઈ ગયા છે પાણીના, તો 200 એકર જમીન ડૂબી ગઈ છે, તો તળાવની માફક થઈ ગયા છે. તો અમારે ખાતર, બિયારણ તે તમામ વગેરે અમે જે આ લીધેલું હવે કેમ ભરે અને બેન્કો લીધેલી, તેમ છતાં અમે ક્યાંથી ભરીશું? અને બીજું કે અમારા સરકારી તંત્રને તાલુકા વિકાસ અધિકારી હોય, ગમે તે હોય, તો અમારે નમ્ર વિનંતી છે કે અમારું તાત્કાલિક સર્વે કરે અને અમારા બધા ગામના ખેડૂતોને આવી અને અમારા ગામ પર સ્થળ પર મુલાકાત લો.